હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજ ફરી એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે રસોઈનો તો વિડીયો નથી બનાવવાનો, કેમ કે આજે આપણે જવાનું છે સાંજે ગામડે, કેમ કે ભાઈબંધના લગ્ન છે લાલભાઈના. તો એનો આજે સ્પેશિયલ ડિસ્કાનો વિડીયો આપણે બનાવવાનો છે. જો ગોતીડો છે આજે, એટલે સ્પેશિયલ ડિસ્કાનો જ વિડીયો લઈશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને પૂરો જોજો. બધા ડાન્સ થાય એમાં, ગામડા ડાન્સને હંધાય છે ઓલરેડી, બહુ મજા આવશે, જોજો બધા. અને વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો. તો ચાલો હવે સાંજે જ મળીશું. તો સાંજે બહુ મસ્ત ડિસ્કો બધા બધા કરશે, હું બધાના સીન લઈશ થોડા થોડા. તો વિડીયો પૂરો જોજો. ચાલો.
હેલો મિત્રો, તો આપણે આજે ડિસ્કો તો કર્યો છે, તમે બધાએ જોયો તો હશે. આમાં પૂરો વિડીયો જોજો, બહુ મજા આવી છે. આમાં અલગ અલગ ટાઈપના બધા ધામણા ડાન્સને હંધા મિક્સમાં કરેલા છે. તો વિડીયો જોજો અને વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બહુ મજા આવી છે, વિડીયો જોજો પૂરો. બહુ મસ્ત મસ્ત બધાએ ડાન્સ કર્યા છે. કેમ કે સ્પેશિયલ આપણે ડિસ્કાનો જ વિડીયો બનાવ્યો છે, આમાં કાંઈ રાસનો કે જમણવારનો લીધો નથી, કેમ કે આપણે મોડા પગ્યા થાય એટલે નહીં લઈએ કા. તો સ્પેશિયલ ડિસ્કાનો બનાવ્યો છે, જરૂરથી જોજો. વિડીયો ગમે તો પ્લીઝ લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિપુલભાઈનો ડિસ્કો જોજો, શૈલેષભાઈનો, બધાય મસ્ત મસ્ત કર્યો છે. તો ચાલો હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરશું. ગમે તો એક વિડીયોને લાઈક કરી દેજો અને મળશું આવા જ નવા વિડીયો. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.